મિત્રો, સત્તાવીસ જૂન બે હજાર પચીસ અષાઢી બીજની રાત્રે ઘરમાં આ જગ્યા પર ફેંકી દો એક મુઠ્ઠી મીઠું. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી જીવનના દરેક કષ્ટોથી તરત જ તમને મુક્તિ મળી જશે. તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને દોસ્તો ખુશીઓથી ભરાઈ જશે. તમારું ઘર તમને કરોડપતિ બનતા વાર નહીં લાગે. કારણ કે મિત્રો, આ વખતે અષાઢી બીજના દિવસે ઘણા બધા શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જે ઘણા દિવસો પછી આવ્યું છે. એટલા માટે દોસ્તો આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે છે અને આ દિવસે તમારે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય જરૂર કરવો જોઈએ. તો મિત્રો, આ ઉપાય તમારે કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો અને ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું એ બધી જાણકારી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. જુઓ, આ દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્વપૂર્ણ હોય છે. જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજાપાઠ અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે આજે સત્તાવીસ જૂન બે હજાર પચીસ અષાઢી બીજના દિવસે એક નાનકડો ઉપાય કરવાથી જ તમારી બધી મનોકામના પૂર્ણ થઈ જાય છે. અને ઘણા બધા લોકોએ આ ઉપાય કર્યો પણ અને તેમને આ ઉપાય કરવાનો ફળ પણ જરૂર મળ્યો છે. જો તમે લોકો પણ આ ઉપાયને આજે સત્તાવીસ જૂન બે હજાર પચીસ અષાઢી બીજના દિવસે કરવા માંગો છો તો તમે આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો, ત્યાર પછી કરજો. તમને આ ઉપાયનું ફળ જરૂર મળશે. અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ભલે ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ નથી ખબર કે મિત્રો આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે, તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃ દોષ હોઈ શકે છે કે કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે અને બીજા પણ ઘણા પ્રકારના દોષ હોઈ શકે છે, કંઈ પણ હોઈ શકે છે. પણ તમારે આ ઉપાય કરવા માટે પોતાના દોષને જાણવાની પણ જરૂર નથી, કારણ કે સત્તાવીસ જૂન બે હજાર પચીસ અષાઢી બીજના દિવસે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય તમારે કરી લેવાનો છે. તો મિત્રો, હવે આપણે સમજીએ કે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે. તો સૌથી પહેલી વાત મિત્રો, આપણે સમજીએ કે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય કરવાનો કોને છે. તો જુઓ, અહીં સીધી વાત છે કે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય જે છે તે શેના માટે કરવામાં આવી રહ્યો છે? તે મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવી રહ્યો છે કે તમારા જીવનમાં જે દુઃખ અને પરેશાનીઓ છે તેને દૂર કરવા માટે કરવામાં આવી રહ્યો છે કે તમારું કોઈ મોટું કામ છે જે નથી થઈ રહ્યું, તમે તેના માટે આ ઉપાય કરી શકો છો. તો સીધી વાત એ છે કે તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે વ્યક્તિને પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના માતા લક્ષ્મીજી પાસેથી પૂર્ણ કરાવવી હોય. અને જો કોઈ પણ માતાઓ બહેનો પોતાના ઘરની નિઃસુખ અને શાંતિ માટે ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની જે મોટી માતાઓ બહેનો હશે તે આ એક ચપટી મીઠાનો ઉપાય વિશેષ રૂપથી કરે.
કારણ કે માતાઓ બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે છે તો તેનું ફળ ખૂબ જ જલ્દી મળી જાય છે અને ખૂબ મોટું થઈને મળે છે. અન્યથા ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, ભલે તે મોટો હોય, ભલે તે નાનો હોય, ભલે તે બાળક હોય. જે વ્યક્તિને એક મુઠ્ઠી મીઠાનો ઉપાય સમજાઈ ગયો તે વ્યક્તિ આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય અષાઢી બીજના દિવસે જરૂર કરે, કારણ કે તેને ઉપાયનો ફળ ખૂબ જ જલ્દી મળી જશે. કારણ કે સત્તાવીસ જૂન બે હજાર પચીસ અષાઢી બીજના દિવસે માતા લક્ષ્મીજી ખૂબ આસાનીથી પ્રસન્ન થઈ જાય છે. તો મિત્રો, આવો હવે આપણે સમજીએ કે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કરવાનો જે સમય છે તે શું છે. તો જુઓ, સત્તાવીસ જૂન બે હજાર પચીસ અષાઢી બીજના દિવસે કરવામાં આવતો આ એક ચપટી મીઠાનો જે ઉપાય છે તે મુખ્ય રૂપે સાંજના સમયનો રહેશે, પ્રદોષકાળનો રહેશે. હવે મિત્રો, પ્રદોષકાળનો સમય પણ એક ખૂબ જ લોકોના મનમાં પ્રશ્ન બની જાય કે દોસ્તો, આ સમય હોય છે ક્યારે, કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી આ સમય હોય છે, જેથી અમને ઉપાય કરવા માટેનો સમય ખબર પડી જાય. તો પ્રદોષકાળનો જે એક સમય હોય છે સાંજનો, તે હોય છે સાંજે છ વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યાની વચ્ચેનો. આ સમયની વચ્ચે તમે ઉપાય કરશો તો તમને તે ઉપાયનો જરૂર ફળ મળશે. તો મિત્રો, ઘણા બધા લોકો અહીં આ પ્રશ્ન પણ જરૂર કરશે કે અમે તો નોકરી પર જઈએ છીએ, અમે અમારી ડ્યુટી પર અને આવવામાં અમને મોડું થઈ જાય છે, તો તે જગ્યાએ અમારે શું કરવું જોઈએ? તો મિત્રો, તે લોકોને પણ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમે લોકો ઉપાય સાંજના સમયે પ્રદોષ કાળમાં કરી રહ્યા છો અને જો તમને આવવામાં મોડું પણ થઈ જાય છે, તમે સાત વાગ્યા સુધી નથી પહોંચી શકતા, તો મિત્રો તમે રાત્રે આઠ વાગ્યા સુધી પણ જો ઉપાય કરશો તો પણ ચાલશે. અને જો તેનાથી પણ થોડું મોડું થઈ જાય તો પણ ઉપાય કરી શકો છો, કારણ કે સત્તાવીસ જૂન બે હજાર પચીસ અષાઢી બીજનો દિવસ છે. આ દિવસ ખૂબ જ ઓછો આવે છે આખા વર્ષમાં એકવાર, એટલા માટે જ્યારે તમને ને મોકો મળી જાય ત્યારે તમારે આ ઉપાય જરૂર કરી લેજો. તમે ક્યારે પણ કરી શકો છો અષાઢી બીજના દિવસે, બસ કોશિશ કરજો કે સમયની થોડી અંતર્ગત જ કરી લો, પણ કોઈ કારણવશ જો ન કરી શકો તો પછી તમે થોડું મોડું પણ કરી શકો છો, તમને તેનું ફળ જરૂર મળશે. તો ચાલો જાણીએ આ વિશેષ ઉપાય વિશે, પરંતુ તેના પહેલા એક પ્રાર્થના, જો તમે ચેનલ પર નવા છો તો કૃપા કરીને Gujrati Hindi Motivational story subscribe અવશ્ય કરી લો. આજનો આ વિડીયો ખૂબ જ ખાસ થવાનો, કારણ કે અષાઢી બીજના દિવસે કરવામાં આવતા ત્રણ વિશેષ ઉપાય આજે તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. આ ઉપાય તમે તમારી સમસ્યા અનુસાર કરી શકો છો. આ ઉપાયોમાં તમને ધન પ્રાપ્તિના ઉપાય બતાવવામાં આવશે, તમારી મનોકામના પૂર્તિના ઉપાય બતાવવામાં આવશે, જીવનમાં કોઈ પણ પ્રકારના સંકટ ચાલી રહ્યા છે, સમસ્યાઓ ચાલી રહી છે તો તેને દૂર કરવાના ઉપાય બતાવવામાં આવશે. તો ચાલો જાણીએ સૌથી પહેલા ઉપાય વિશે. આ ઉપાય માટે તમારે સૌથી પહેલા જરૂર પડશે એક મુઠ્ઠી મીઠાની. હવે આ એક મુઠ્ઠી મીઠું આજે અષાઢી બીજની રાત્રે સૂતા પહેલા ચૂપચાપ ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો.
મોટામાં મોટો શત્રુ પણ હાથ જોડીને માફી માંગશે અને તમારા દુશ્મનોથી તમને હંમેશા માટે છુટકારો મળી જશે. અને મિત્રો, આજે અમે તમને એ પણ જણાવીશું કે કેવી રીતે તમે મીઠાના કેટલાક ઉપાયથી પોતાના જીવનમાંથી નિર્ધનતા અને ગરીબીને હંમેશા માટે દૂર કરી શકો છો. તો અષાઢી બીજના દિવસે એક વાટકી મીઠું તમારે પોતાના ઘરમાં આ જગ્યાએ રાખવાનું છે અને આ ઉપાય જો તમે અષાઢી બીજના દિવસે કરી લો છો તો એમ સમજી લો કે માં લક્ષ્મી પાસેથી એવું વરદાન તમે મેળવી લો છો કે ક્યારે પણ તમારા ઘરમાં નિર્ધનતા અને ગરીબીનો વાસ નથી રહેતો. ગરીબી અને નિર્ધનતા હંમેશા માટે તમે પોતાના જીવનમાંથી દૂર કરી શકો છો. જો તમે અષાઢી બીજના દિવસે આ એક વાટકી મીઠાનો ઉપાય કરી લીધો તો તમને જણાવી દઈએ કે મીઠું જે છે તે વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ કારગર છે. એમ સમજી લો કે તેનાથી કરેલા જે ઉપાય હોય છે તે રાતોરાત વ્યક્તિના જીવનમાંથી નિર્ધનતા અને ગરીબીને પણ દૂર કરી દે છે અને માં લક્ષ્મીજીની કૃપા એવી વરસે છે કે તે ઘરમાં ક્યારે પાછી ફરીને નિર્ધનતા અને ગરીબી નથી આવતી. અને સાથે સાથે તમને જણાવી દઈએ કે તે તમારા જીવનમાંથી નકારાત્મકતાને બિલકુલ મિટાવી દે છે મીઠું. તો જુઓ, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં વધુને વધુ ધન મળે, ક્યારે પણ તેની પાસે નિર્ધનતા ન આવે, ક્યારે પણ તેના જીવનમાં, તેના ઘરમાં, તેના ઘરના જેટલા પણ સદસ્યો છે તેમના જીવનમાં પણ નિર્ધનતા અને ગરીબીનો વાસ ન હોય અને દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ઘરનો જે છે તે સફળ થતો જાય. તો આજના વિડીયોમાં બતાવીશું કે કેવી રીતે તમે મીઠાથી પોતાના જીવનમાં સફળતાને પણ હાંસલ કરી લેશો, ધનને પણ હાંસલ કરી લેશો અને પોતાના ઘરમાંથી હંમેશા માટે તમે નકારાત્મક ઉર્જાને ને દૂર કરી શકો છો. સાથે સાથે તમારા ઘરમાં પોઝિટિવ એનર્જી જે છે તે ખૂબ વધી જાય છે. તો વાત કરીશું સૌથી પહેલા ઉપાયની જે તમારે મીઠાથી જ કરવાનો છે. હવે જુઓ, જે પહેલો ઉપાય તમને જણાવવા જઈ રહ્યા છીએ, આ ઉપાય જો તમે કરી લો છો તો એમ સમજી લો કે તમારા ઘરમાં ક્યારે પણ નકારાત્મક ઉર્જાનો વાસ નથી થતો. હવે નકારાત્મક ઉર્જા એટલે કે નેગેટિવ એનર્જી જે હોય છે, જ્યારે તે ઘરમાં હોય તો વ્યક્તિ પોતાના જીવનમાં ધનને લઈને, બીમારીઓને લઈને, ફાલતુ ખર્ચને લઈને ખૂબ જ પરેશાન થઈ જાય છે. સાથે સાથે ઘરમાં ક્લેશ, લડાઈ, ઝઘડા આ બધું ખૂબ જોવા મળે છે. જો તમારા ઘરમાં ક્યાંક ને ક્યાંક નકારાત્મક ઉર્જા હોય તો હવે તેને દૂર કરવા માટે મીઠાથી ઉત્તમ કોઈ ઉપાય નથી હોતો. તો કરવાનું શું છે? તમારે થોડું સિંધવ મીઠું લેવાનું છે, ઠીક છે ને? પોતાનું સિંધવ મીઠું લેવાનું છે અને જે પાણીથી તમે પોતું લગાવો છો તેની અંદર તમારે આ સિંધવ મીઠું નાખવાનું છે અને નાખીને તમારે પોતું લગાવવાનું છે. તો સાદું મીઠું નાખીને જ્યારે તમે પોતાના ઘરમાં પોતું લગાવો છો તો એમ સમજી લો કે જે કામ તમારું વર્ષોથી અટકેલું હતું ને જે કામ નહોતું બની રહ્યું, જે ઘરમાં ધન નહોતું આવી રહ્યું કે ઘરમાં માંકલેશ ખૂબ હતો, ફાલતુ ખર્ચ ખૂબ હતો, આ પ્રકારની સમસ્યાઓ, આ પ્રકારના જે મોટા મોટા દુઃખ તમારા જીવનમાં છે તે તમારા જીવનમાંથી, તમારા ઘરમાંથી કોશો દૂર થઈ જશે અને ક્યારે પાછા ફરીને તમારા જીવનમાં નહીં આવે. તો ખૂબ જ ઉત્તમ ઉપાય છે, આ ઉપાય તમારે જરૂર કરવો જોઈએ.
અઠવાડિયાનો એક દિવસ પસંદ કરી લો કે તમારે એક દિવસ અઠવાડિયામાં મીઠું નાખીને પોતું લગાવવાનું છે. તો અષાઢી બીજના દિવસે તમે ખાસ લગાવો અને બિલકુલ તમારા ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર થઈ જશે. તો આ પહેલો ઉપાય છે. હવે જલ્દીથી વાત કરી લઈએ બીજા ઉપાયની અને જે બીજો ઉપાય તમને જણાવવા જઈ રહ્યા છીએ એમ સમજી લો કે ઉપાય જો તમે કરો છો તો ક્યારે પણ તમારા જીવનમાં સમસ્યાઓ નથી આવતી. તમે પોતાના જીવનમાં જે કામને કરો છો તેને ખૂબ આસાનીથી કરી લો છો. કહે છે ને ઘણા બધા લોકો કે અમારા કામમાં રૂકાવટ ખૂબ આવે છે, અડચણ ખૂબ આવે છે, કામ બનતું નથી કે બનતું બનતું કામ પણ બગડી જાય છે. તો જે લોકોના કામમાં રૂકાવટ આવી રહી છે, કોઈ પણ કામ કરવા માંગે છે, નથી કરી શકતા કામ, તો પૈસા નથી કે પછી કોઈને કોઈ એવું કારણ હોય છે જેના લીધે તમે પોતાનું કામ નથી કરી શકતા, વારંવાર તેમાં અડચણ આવી રહી છે. તો તમારે શું કરવાનું? સિંધવ લેવાનું છે. થોડું સિંધવ મીઠું લેશો અને થોડું એક કપડું લેવાનું છે તમારે સફેદ રંગનું. તે કપડાની અંદર તમારે થોડું સિંધવ મીઠું રાખવાનું છે. તમે ચાહો તો સિંધવ મીઠાની ગાંગડી વાળું મીઠું રાખી લો કે પછી પીસેલું રાખી લો. રૂમાલમાં રાખીને સારી રીતે તેને બાંધી દેવાનું છે. હવે આ જે મીઠું તમે રૂમાલની અંદર રાખ્યું છે તેને તમારે હંમેશા પોતાની પાસે રાખવાનું છે. જ્યાં પણ તમે જાઓ છો, જ્યાં પણ તમે રહો છો, જ્યાં તમે કામ કરો છો ત્યાં પોતાની પાસે આ મીઠાને હંમેશા તમારે રાખવાનું છે. આ ઉપાયથી તમે જોશો કે તમારા જીવનમાં જે મોટી મોટી સમસ્યાઓ હતી, જે તમે કામને નહોતા કરી શકતા, જે તમારા કામમાં અડચણ આવી રહી હતી, તમે એક કામને વારંવાર કરી રહ્યા હતા છતાં પણ ન હોતું થઈ રહ્યું કે કોઈ વસ્તુ લેવામાં માંગી રહ્યા હતા છતાં પણ ન હોતા લઈ શકતા, તો આ ઉપાય કરીને જુઓ અને રાતોરાત તેનો પછી ચમત્કાર પોતાના જીવનમાં તમે ખૂબ જોઈ લેશો. તો ખૂબ જ વિશેષ અને ઉત્તમ ઉપાય છે. આ ઉપાય પણ તમે અષાઢી બીજના દિવસે કરો. હવે જલ્દીથી વાત કરી લઈએ ત્રીજા ઉપાયની અને જે ત્રીજો ઉપાય તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે એક વાટકી મીઠું તમારે પોતાના ઘરમાં કઈ જગ્યાએ રાખવાનું છે અને કેવી રીતે આ એક વાટકી મીઠું રાતોરાત તમારા જીવનમાં ચમત્કારનું કામ કરશે, ધનને વધારવાનું કામ કરશે અને સાથે સાથે તમે પોતાના જીવનમાં ખૂબ જ સફળતાને પણ હાંસલ કરશો, ધનને પણ હાંસલ કરશો અને ક્યારે પણ તમારા જીવનમાં એવું નહીં થાય કે તમારે પૈસા માટે પરેશાન થવું પડશે. તમારી તિજોરી ક્યારે ખાલી નહીં થાય. તમારું ભાગ્ય એટલું મજબૂત થઈ જશે કે તમારું ભાગ્ય જે છે તે હંમેશા તમારો સાથ આપશે. તો તમારે એક કાચની વાટકી, તેની અંદર તમારે સિંધવ મીઠું લેવાનું છે. ગાંગડીવાળું કે પીસેલું કોઈ પણ સિંધવ મીઠું તમે લઈ શકો છો. સિંધવ મીઠું ખૂબ જ આસાનીથી મળી જાય છે, જ્યાં પણ પૂજાપાઠનો સામાન મળે તે દુકાન પર મળી રહે છે. હવે એક કાચની વાટકીમાં સિંધવ મીઠાને તમારે રાખવાનું છે અને આ વાટકી તમારે પોતાના બાથરૂમમાં રાખી દેવાની છે. તો બાથરૂમમાં જો જગ્યા છે તમારી કે તમે તેને રાખી શકો છો તો બાથરૂમમાં રાખી દો, નહીંતર ઘરમાં કોઈ એવી જગ્યાએ તમારે આ મીઠાને રાખવાનું છે જ્યાં તમે આસાનીથી તેને જોઈ શકો.
તમને આ મીઠું આસાનીથી દેખાય એવી જગ્યાએ તમારે રાખવાનું છે. તો આ ઉપાય કરવાથી સૌથી પહેલા તો તમારા ઘરમાંથી નેગેટિવ એનર્જી જે તમારા કામને નહોતી બનવા દઈ રહી એમ સમજી લો, જે ધન તમારી પાસે નહોતું આવી રહ્યું, જે ફાલતુ ખર્ચ તમારી પાસે થઈ રહ્યો હતો, જે પૈસા માટે તમે પરેશાન હતા ને તે પ્રકારની સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. પૈસાની બધી દરિદ્રતા અને ગરીબી દૂર થઈ જાય છે. માં લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થાય છે. જ્યારે એક વાટકી સિંધવ મીઠું તમે પોતાના ઘરમાં અષાઢી બીજના દિવસે રાખી દો છો, તો બીજી વસ્તુ કે જે સિંધવ મીઠું હોય તે તમારા જીવનમાં ચમત્કારનું કામ કરે છે. જ્યાંથી તમને બિલકુલ આશા પણ નહોતી ને કે પૈસા આવશે ત્યાંથી પણ તમને પૈસા મળે છે. અટકેલું ધન જેમનું હોય છે તેમનો પૈસો પણ પાછો આવે છે અને જે લોકો કરજ લઈ ચૂક્યા છે, કરજ ચૂકવી નથી શકતા, તેમના માટે પણ આ ઉપાય ખૂબ ઉત્તમ છે. કારણ કે જ્યારે પણ તમે પોતાના ઘરમાંથી બહાર નીકળો છો ને અને તમને જો સિંધવ મીઠાથી ભરેલી વાટકી દેખાઈ જાય છે તો એમ સમજી લો કે તમારો દિવસ એટલો સરસ જાય છે અને એટલું સારું તમારું કામ ચાલે છે. ભલે તમે નોકરી કરવા જઈ રહ્યા હો, બિઝનેસ પર જઈ રહ્યા હો, પોતાની દુકાન પર જઈ રહ્યા હો, તમે જ્યારે પાછા ફરીને ઘરે આવો છો ને તો ધન જ ધન તમારી પાસે હોય છે. તો ખૂબ જ ઉત્તમ ઉપાય છે. આ એક વાટકી સિંધવ મીઠું તમે અષાઢી બીજના દિવસે પોતાના ઘરમાં જરૂર રાખો, માતા લક્ષ્મીનું ધ્યાન કરતા. હવે જુઓ, ઘણા બધા લોકો છે જે કહે છે ને કે અમારા ભાગ્યમાં કદાચ ગરીબી લખેલી છે કે અમારા ભાગ્યમાં પૈસા જ નથી લખેલા, અમે તો કદાચ ગરીબ જ રહી જઈશું, અમે પૈસાવાળા નથી બની શકતા. તો જુઓ, તમને જણાવી દઈએ કે હવે દરેક વ્યક્તિ પૈસાવાળો બની શકે છે. જો તે મહેનત કરે છે અને પૈસાવાળો બનવા માંગે છે તો બની શકે છે એક વાટકી મીઠાથી. તો જુઓ, જે આ શુક્રનો કારક હોય છે, મીઠું શુક્રનો કારક હોય છે અને જો તમે દાન કરી દો છો મીઠાનું તો તમારો શુક્ર ખૂબ મજબૂત થઈ જાય છે. શુક્રના મજબૂત થતા જ તમે જોશો કે જીવનમાં પૈસા આવવાના શરૂ થઈ જાય છે, ખૂબ તેજીથી આવવા શરૂ થઈ જાય છે. અને સૌથી મોટી વાત કે તમારો પૈસો ક્યારે પણ ફાલતુ ખર્ચમાં નથી જતો, કારણ કે આ ધન જે તમને મળી રહ્યું છે તે એવું ધન મળી રહ્યું છે જે ક્યારે પણ તમારા ઘરમાંથી ખરાબ વસ્તુઓ માટે બહાર નહીં જાય, ન દવાઓમાં જશે ન દુર્ઘટનામાં જશે, તમારો પૈસો ઘરમાંથી બહાર જશે. જુઓ, પૈસો તો ઘરમાંથી બહાર જાય જ છે, પરંતુ એક સમયની સાથે જશે. ક્યારે પણ ધન તમારું દવાઓમાં, બીમારીઓમાં, દુર્ઘટનાઓમાં નહીં જાય, સારી વસ્તુઓમાં તમારો પૈસો જશે. કારણ કે આજે ધન તમારી પાસે આવી રહ્યું છે એમ સમજી લો, એટલું ઉત્તમ ધન આવી રહ્યું છે કે તે હંમેશા વધશે, ક્યારે ઘટશે નહીં. કારણ કે બે પ્રકારનું ધન આપના ઘરમાં આવે છે. એક તે જે ખૂબ જલ્દી ઘરમાંથી ચાલ્યું જાય છે, દવાઓમાં ચાલ્યું જાય છે, દુર્ઘટનાઓમાં ચાલ્યું જાય છે, પરંતુ તે પૈસો સારો નથી હોતો. પૈસો કયો સારો હોય છે? જે સારી સારી વસ્તુઓમાં જાય છે. જ્યારે આપણે ખૂબ સારી સારી વસ્તુઓ ખરીદીને લાવીએ છીએ, કોઈને ભેટ આપીએ છીએ, પોતાના ઘરવાળાઓ માટે કંઈ ખરીદીએ છીએ અને આપણો પૈસો વધે છે, તો તે પૈસો હંમેશા ઉત્તમ હોય છે. અને આ ઉપાય કરવાથી એવો જ પૈસો તમારી પાસે આવે છે. તો મીઠાનું દાન ખૂબ જરૂરી છે.
તો મીઠું જે છે તે શુક્રનો કારક હોય છે અને સાથે સાથે જો અષાઢી બીજના જ દિવસે તમે મીઠાનું દાન કરી દીધું તો તેનાથી ઉત્તમ કોઈ ઉપાય નથી હોતો. ભલે એક થેલી તમે મીઠાની દાન કરો, પરંતુ અષાઢી બીજના દિવસે તમારે મીઠાનું દાન જરૂર કરવું જોઈએ. માત્ર એકવાર દાન કરીને જુઓ, એકવાર આવતી અષાઢી બીજના દિવસે તમે ખુદ દાન કરશો જ્યારે તમે જોશો ને કે ખૂબ ખૂબ તેજીની સાથે તમારી પાસે ચાલીને દોડીને પૈસો આવી રહ્યો.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.